ક્વેશ્ચન દસ, હરિતકણના ગ્રેના સિવાયના ભાગમાં શું આવેલ છે? તો ગ્રેના સિવાયનો ભાગ એટલે સ્ટ્રોમા, જેને આપણે બીજું કહીએ છીએ પ્રવાહી આધારક. તો પ્રવાહી આધારકમાં ઉત્સેચકો આવેલા હોય છે, ડીએનએ હોય છે, છે. તો આપણે ઓપ્શન જોઈએ. ઓપ્શન વન પ્રોટીન આવે, રિબોઝોમ એટીએસ, તો એટીએસ રિબોઝોમ હોતા નથી. એટીએસ રિબોઝોમ જે છે એ સુકોષ કેન્દ્રીય કોષોમાં કોષરસમાં જોવા મળે છે. કુંતલાકાર ડીએનએ, તો કુંતલાકાર ડીએનએ હોતું નથી. પ્રોટીન આવેલા હોય છે, રિબોઝોમ સેવન્ટી એસ હોય છે, વલયાકાર ડીએનએ જોવા મળે છે, ઉત્સેચકો પણ હોય છે. આગળ ઓપ્શન જોઈએ, રિબોઝોમ હોય છે, વલયાકાર ડીએનએ એ પણ જોવા મળે છે, પ્રોટીન જોવા મળે છે, વલયાકાર ડીએનએ પણ જોવા મળે છે. તો અહીંયા ત્રણેય ઓપ્શન સાચા છે. તો આ બંને ઓપ્શન જે છે એ આમાં ઇન્ક્લુડ છે, એટલે આપણો સાચો આન્સર આવશે આન્સર ટુ.